નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના સાધલી ગામે તારીખ પંદર બાર બે હજાર ચોવીસના રોજ મદ્રસા એ ગુલશન એ મદીના બાળકોનો વાર્ષિક સ્ટેજ પ્રોગ્રામ તેમજ ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજાયો. શિનોર તાલુકાના સાધલી ગામે મદ્રસાના બાળકો તથા બાળકીઓ દ્વારા સ્ટેજ ઉપર કુરાન શરીફની તિલાવત તથા નાતે પાક પઢીને ચાર ચાંદ લગાવી દીધા હતા. મદીના મસ્જિદ કમિટી દ્વારા બાળકોને ટ્રોફી તથા મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં પેટલાદથી સૈયદ મોહમ્મદ યુસુફ બાવા, તાહેરેલી બાવા, ટુંડાવથી ગોસે પાકની ઓલાદ સરકાર સૈયદ ઝાકીર અલી બાવા, સામરીથી અજગર અલી બાવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગામના તેમજ બહારના પુરુષો, મહિલાઓ તથા તેમજ મોટી સંખ્યામાં બાળકો હાજર રહ્યા હતા. નાની નાની બાળકીઓ દ્વારા સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા દેશભક્તિનું ગીત રજૂ કરતા સમગ્ર વાતાવરણ દેશભક્તિમય બની ગયું હતું. મદીના મસ્જિદ કમિટી દ્વારા સ્ટેજ ઉપર ત્રણ તિરંગા ઝંડા લગાવેલ જે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. આ પ્રોગ્રામને સફળ બનાવવા કમિટીના શબ્બીર રાઠોડ, યાસીન રાઠોડ તથા વકીલ જાવેદ લુહાર તથા સદ્દામભાઈ તથા મૌલાના ઐયુબ કાદરી દ્વારા પ્રોગ્રામને સફળ બનાવવામાં ખૂબ મહેનત કરી હતી. Patvi Gujarati News reporter Hamidbhai Jadav.